કર્મકાંડના એ ગર્ભના સંસ્કાર છે. એટલે આ બધા જે કરે એ બધું મને આવડતું જ હોય. એકડે એકથી 100 સુધી. ઈંગોરાળા ખાલસા ને, હા, ખાલસા થઈ ગયું. આ વળી ભગવાન રામ આવીને માલમ માલ કરી દેશે ખાલસા. પ્રથમ જોઈ ઘોષ કરશું. ઉદ્ગીત સ્વરે ઈંગોરાળાનું વ્યોમંડળ બ્રહ્મનાથથી ગુંજી ઉઠે. સનાતન
ધર્મની જય.
રામચંદ્ર ભગવાન ચંદ્ર ભગવાન કી ઓમ નમઃ પાર્વતી પતે.
કી જય. જય.
આમ કરો એટલે કઈ જાદુ નથી. આકાશના જે ચુંબકીય તત્વો જે છે ને, ગ્રેવિટી પાવર, એ તમારે માટે પાછો આવે. આમ રાખો એટલે આકાશ તત્વ છે ને, આમ પાછું આવે. બધા પાંચે તત્વો તમે બોલેલું પાછું તમને મળે. હું તમને મંદિર વિશે વૈજ્ઞાનિક ઢબે સમજાવીશ. આ માણસો જે ટનન ટનન ઠોકરા વગાડીને આરતી બધું થાય, ઘણાને એમ થાય બાવા બ્રાહ્મણો ખાવા આટલું કરતા હોય છે. એવું નથી. એની વાસ્તવિક રહસ્ય સ્થિતિ શું છે સમજાવીશ. એક કલાક બોલીશ. મેં એક કલાકનું કીધું. હું આવું છું છેક ધોલેરાની ઓલી પર પીપળી છે, સીધો અહીંયા આવ્યો છું. ચૈતન્યમ શાશ્વતમ શાંતમ વ્યોમાતીતમ નિરંજનમ નાદબિંદુ કલાતીતમ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અખંડ મંડલાકારમ વ્યાપ્તમ યેન ચરાચરમ તત્પદમ દર્શિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાનમૂલમ ગુરુર્મૂર્તિ પૂજામૂલમ ગુરુર્પદમ મંત્રમૂલમ ગુરુર્વાક્યમ મોક્ષમૂલમ ગુરુર્કૃપા. ઈંગોરાળા ગામ મધ્યે ભગવાન રાઘવેન્દ્ર સરકારનો પ્રાદુર્ભાવ, પ્રતિષ્ઠા મહોત્સવ, નૂતન મંદિર એ નિમિત્તે આયોજિત ધર્મસભાની અંદર ઉપસ્થિત વિપ્રવૃંદ, સંત વૃંદ, સન્મુખ બિરાજમાન ધર્માનુરાગીઓ, નમસ્કાર. રામે આ રાષ્ટ્રની આબરૂ છે, રામે આ રાષ્ટ્રનો પ્રાણ છે, રામે આ રાષ્ટ્રનું કવચ છે, રામે આ રાષ્ટ્રની ઓળખાણ છે, રામે આ રાષ્ટ્રનું અવલંબન છે, રામે આ રાષ્ટ્રની આધારશિલા છે. રામ જ ચિત્તને આરામ આપી શકે, નકર જીવન હરામ થઈ જાય. જેના ચિત્તમાં રામ નથી, જેનું ચિત્ત ભગવાને જોયું નથી, એ ભોગની અંદર ખલાસ થઈ ગયેલો માનવી ભયંકર સ્વરૂપે જીવતો હોય, જેને રાક્ષસ કહેવાય. મંદિરો એ શ્રદ્ધાના કેન્દ્ર સ્થાનો છે.
ઘુમ્મટ છે એ ધ્વનિ પ્રપાત કેન્દ્ર છે. How to create energy, શક્તિ કેમ જાગૃત કરવી એ ઘુમ્મટમાંથી જાણવા મળે. આપણે બધાને ઘુમ્મટ છે, શિખર નહીં. જો આ ગોળ ટોપા છે, ઘુમ્મટ છે એ ધ્વનિ પ્રપાત કેન્દ્ર છે. How to create energy, શક્તિ કેમ જાગૃત કરવી અને જાગૃત થયેલી શક્તિ શિખરના માધ્યમ દ્વારા how to expand, એ શક્તિ વિશ્વ કલ્યાણ માટે કેમ મોકલવી, આ આખું સાયન્સ મંદિરમાં છે. અભણ માણસોને સ્તુતિ વંદના કાંઈ આવડે ને એટલા માટે ઝાલર ટોકરા છે, જેથી અવાજ થાય સ્વર સ્વરૂપે એ ઘુમ્મટમાં અથડાઈને પાછો આવે, એની માથે પડે, એ સાવરણીનું કામ કરે. એ સ્પંદનો માણસને ધ્રુજારી, માણસના જીવનના આંદોલનોને સાફ કરી નાખે, અંદરની નાડીઓને. આવું સાયન્સ છે. એટલા માટે મંદિરે જવાનો આગ્રહ છે, એટલા માટે ટોકરી વગાડવાનો આગ્રહ છે. બાવા સાધુએ ખાવા હાટું થઈને, બ્રાહ્મણોએ ભીખ માંગીને જીવવા હાટું થઈને નથી કર્યું, એ તમારા ભલા માટે કર્યું છે. એ સ્પંદનો એ વેવ છે. એ ટોકરો વાગે એમાંથી જે વેવ્સ ઉત્પન્ન થાય, તરંગો જે ઉત્પન્ન થાય, એ તરંગો સફાઈનું કામ કરે. તમારી અંદર રહેલી ખરાબ વૃત્તિઓને દૂર કરી નાખે, નેગેટિવ એટીટ્યુડ ખલાસ કરી નાખે, પોઝિટિવનું નિર્માણ કરે. પ્રકૃતિ તમને આશીર્વાદ આપે, સંસ્કૃતિનું પુનઃનિર્માણ થાય, ગઠન થાય.